હેલો મિત્રો, જય માતાજી. નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અને ઘણા દિવસ પછી વિડીયો આવે છે. જો મિત્રો તમે જોઈ શકો છો, એક આપણે તમે થંબનેલ પર ફોટો જોઈ શકો છો. પહેલાં તું કર 100 સબસ્ક્રાઈબર પછી વિડીયો મુકાય. પછી એમને મને કોમેન્ટ કરી છે એટલે હું એમને જવાબ આપીશ કે યુટ્યુબમાં આવ્યા પછી નાનો હોય કે મોટો હોય, એ યુટ્યુબર બન્યા પછી લોકોને યુટ્યુબર બનવાની કોશિશ કરે, એટલે જે લોકોને યુટ્યુબર બનતા આવડતું ના હોય એ તમારી દરેક વિડીયોની અંદર ફેક કોમેન્ટ કરે છે. એટલે કે આ મતલબ કે તમને એવું લાગે છે કે આ વિડીયો બનાવાય જ નહીં, કેમ કે બધા આવું વાતો કરે છે, આમ કરે છે, તેમ કરે છે. પણ એ તમારાથી યુટ્યુબમાં કામ કરતા હોય એનાથી જોયું ન જતું, એનાથી કામ થતું ના હોય, એ માટે આવા વિડીયોને આવી કોમેન્ટ કરે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે એક આ ચેનલ નથી, તમે જોઈ શકો છો મેલડી ગ્રુપ મેપડા. તેમાં તમે જોઈ શકો છો 61,500 સબસ્ક્રાઈબર છે અને એ ચેનલ આપણી મોનિટાઈઝ છે, બરાબર. તો એ વિડીયો આપણી ચેનલ છે, પણ એમાં અમે કોમેડી વિડીયો અપલોડ કરીએ છીએ, એ માટે હું આ ટેકનિકલ વિડીયો અપલોડ કરતો નથી, કારણ કે કેટેગરી અલગ પડી જાય તો વ્યૂઝ ડાઉન થઈ જાય અને આપણા વિડીયો કોઈ જોવે નહીં. તો આપણે એક વાત કરીએ કે ભાઈને કોમેન્ટ કરી હતી, તેમને યુટ્યુબર બનતા આવડતું ના હોય એ માટે આવી કોમેન્ટ કરે છે. કેમ કે યુટ્યુબર બનવાનું કોઈ નાના છોકરાનો ખેલ નથી, કારણ કે એમાં મહેનત એટલી લાગે છે, એટલી તમે નિહાળમાં ભણવાની જેટલી તકલીફ પડે એટલી આમાં પણ તકલીફ પડે છે. એમને તમારી ચેનલ મોનિટાઈઝ થતી નથી. હા, કારણ કે તમારે ફેસ વેલ્યુ હોય, તમારે કોઈ ફેસ વેલ્યુ કે આ મતલબ કે તમે કોઈ ઇન્સ્ટાગ્રામ કે કોઈ ફેસબુકમાં તમારે ફેન ફોલોવિંગ વધારે હોય તો તમે એના જરીએ તમે સબસ્ક્રાઈબર વધારી શકો છો. કે તમે એક વિડીયો બનાવીને અપલોડ કરો કે ભાઈ હું આ ચેનલ બનાવી છે, તો તમારે જે ફોલોવર હોય એ તમારી ચેનલ ચેક કરીને સબસ્ક્રાઈબ કરે છે. એમને સામાન્ય માણસને યુટ્યુબમાં કામ કરવામાં ઘણી મહેનત પણ પડે છે અને ઘણી તકલીફ પણ પડે છે. એનું કારણ એ છે કે વ્યૂઝ નથી આવતા, સબસ્ક્રાઈબર નથી વધતા, એ માટે. તો એના માટે આપણે શું કરવું જોઈએ? તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા વિડીયો આપણે લાવતા રહીશું. આ તો એક ભાઈને કોમેન્ટ કરી હતી, એને જવાબ આપવો તો જે સારી કોમેન્ટ કરે છે એના માટે તો દિલથી આભાર, કેમ કે સારી કોમેન્ટ કરો એટલે એમને એમ લાગે કે વિડીયો બનાવવાનો પણ મજા આવે અને વિડીયો ચાલે એ માટે. તો જે ફેક કોમેન્ટ કરે છે એના માટે હું એટલું જ કહેવા માગીશ કે તમે આવું ના કરો. કોઈ ગરીબ આગળ વધતું હોય એ એમને આગળ વધતો નથી, કોઈને શીખવીને આગળ વધે છે. તો કોઈને આ રીતે કોમેન્ટ કરીને કોઈને દિલ દુભાય એવું ના કરો, મારું કહેવું તો એ જ છે.
જો વિડીયો આપણા જો સારા લાગતા હોય અને યુટ્યુબર બનવા માગતા હોય તો આપણે સબસ્ક્રાઈબ કરી નાખો. અને જો તમારે ફૂલ સપોર્ટ જોઈતો હોય, ભલે આપણેથી જેટલા પણ સબસ્ક્રાઈબર મિત્રો છે એટલા જેટલો સપોર્ટ જોઈતો હોય તો આપણી કોમેન્ટમાં જણાવી દેજો. આપણી જે નવી ચેનલ, મોટી ચેનલ છે, એટલે કે આ થંબનેલ પર તમને દેખાય, એના પર તમારું પ્રમોશન કરી દઈશું, જેથી કરીને કે તમારા સબસ્ક્રાઈબર તમારામાં આવવામાં હેલ્પ થાય અને તમારા સબસ્ક્રાઈબર વધી જાય એ માટે. અને મિત્રો, જો તમે વિડીયો જુઓ છો પણ લાઇક નથી કરતા તો તમારે પહેલાં લાઇક કરી લેવાની છે, જેથી કરીને કે અમને વિડીયો બનાવવા મોટિવેશન મળે ભાઈ. અને આપણે જે વિડીયો બનાવ્યા હતા એમાં સારા એવા ચાલે, તમે જોઈ શકો 3 વિડીયો એસબી હિન્દુસ્તાનના મેં ચડાવ્યા છે, તો એ લોકો વધારે જોવા માગે છે. તો તમે એના કેટેગરી પ્રમાણે અને એ ટાઈપમાં તમે વિડીયો બનાવશો તો વ્યૂઝ આવશે. આપણે એસબી હિન્દુસ્તાનના પહેલો વિડીયો બનાવ્યો હતો એ ચાલી ગયો હતો, 1000 પહોંચી ગયા હતા. અને હાલ એના પર તમે જોઈ શકો છો 11,000 વ્યૂઝ છે. અને એને બીજો વિડીયો હું બનાવ્યો પછી કે એમની બોલવાની સ્પીચ કેવી છે અને કેવી નથી, પહેલાં કેવી હતી, એવા વિડીયો બનાવ્યો હતો, એ પણ ચાલી ગયો. અને હા, બીજો હું બનાવ્યો કે એમની ચેનલ કેટલી છે, એટલે કે 4 ચેનલ છે, એ 4 ચેનલનું નામ અને બધું ડિટેલ.